હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો ડેઈલી વ્લોગ પાછા શરૂ થઈ ગયા છે. આપણી ટ્રીપ પણ પૂરી થઈ ગઈ છે અને બધા હંજેરાઈ થઈ ગયા છે. અને જો કે આ બેગ જુઓ, એક દસું લઈ ગઈ હતી બેગ અને આ બેગ અમે લઈ ગયા હતા. તો હજી જો કે આટલી વસ્તુ મૂકવાની રહી જ ગઈ છે, તો આ બધી વસ્તુ આપણે મૂકી દઈશું. આ બેગની અંદર હવે મેરેજના કપડાં ભરી લીધા છે. મેરેજના પહેરવામાં બધા જો અલગ અલગ કપડાં બહાર આવી ગયા છે, કેમ કે આજથી હવે marriage સિઝન ચાલુ થઈ છે, marriage ચાલુ થાય છે. 15 દિવસ સુધી બિલકુલ ફ્રી નથી, બરાબર? 15થી 20 દિવસની અંદર બધા અઠવાડિયે ગુરુ બુધ ગુરુ બુધ ગુરુ એમ પ્રસંગ આવ્યા કરે છે. તો આજે સન્ડે છે અને આજે છે ને ધવલ મને એકલા મૂકીને જાય છે. જવાનું છે ને તમારે? Good morning.
Good.
આ જો પહેલી વખત આ 2 વર્ષની અંદર પહેલી વાર મને મૂકીને જવાના છે. ક્યાં જવાનું? રાજસ્થાન,
જયપુર.
જયપુર જવાના છે અને એના ફ્રેન્ડના marriage છે પંકજના, એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, ચલો આપણે કંઈક રિશ્વત તો લઈશું જ. એકલા મૂકીને એકલા જાય છે આપણને લીધા વગરના. શું આપશો બોલો મને? મારા માટે શું લાવશો પેલા એમ કહો, શું લાવશો?
ત્યાં કંઈક મળશે એ લેતા આવીશ.
જયપુરમાં તો ઘણું બધું મળે, જો કપડાં મળે, જ્વેલરી મળે, બરાબર, ત્યાંનું બધું, પછી મીઠાઈ મળે રાજસ્થાનની ફેમસ.
હા, ઈ કંઈક એવું કંઈક લેતા આવીશ.
જો એવું કંઈક લેતા આવશે. આપણે રિશ્વત લેવી પડે, કેમ કે એ મને મૂકીને જાય છે એટલા માટે. તો ચાલો હવે ઉઠો, 8 વાગી ગયા છે. હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને હવે કામ બાકી છે, કામ કરી લઈએ. પાછા થઈ ગયા. ચાલો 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 ચાલો, ગુડ મોર્નિંગ.
Good morning.
કલ ઉઠે એટલે આપણે પહેલું કામ કરવાનું હોય ચા બનાવવાનું. તો ચા અત્યારે ગરમ કરવા મૂકી દીધી છે અને સાથે સાથે જો આ તો શેમ્પૂ ખલાસ થઈ ગયા હોય ને રવિવાર હોય ને એટલે બધી ખરીદી ચાલુ હોય, તો આખી લેયર શેમ્પૂની લઈ આવ્યા છે. અમારા ઘરે બધા આ શેમ્પૂ જૂનું જાણીતું અને ફેમસ શેમ્પૂ વાપરે. તો આ પહેલાંય જો કે હું આ જ વાપરતી, આ તો હવે નવા નવા ફતવા ચાલુ કર્યા છે લોરિયલ વાપરવાના, પણ એ મને ગમે છે એટલે વાપરીએ છે. અને આજ તો સવાર સવારમાં બોલો મારે કપડાં ઉપર લેવા ન જવા પડે ને એટલા માટે છે ને મેં કેવલભાઈનું ટી શર્ટ પહેરી લીધું છે.
પેલા બધે.
આ રવિવારની ટ્રીટમેન્ટ ચાલે છે. આ બધા હાવ નવર્યા છે, હવાર હવારમાં આવા કામ કરે છે.
કોઈ નવરું નથી એટલે તો પપ્પાને કીધું.
આ હા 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 હા,
એવું મોટાને ટાઈમ ન હોય એટલે પછી કરવું પડે.
મોઢું છુપાવે છે. મમ્મી થઈ ગયા છે તૈયાર ગ્રીન સાડી પહેરીને. મમ્મી તમારા લોકો બાંધણીનું રાખ્યું છે ને તો તમારે મેચિંગ થઈ જાય હે.
હા, બાંધણી આજ નથી પણ બાંધણી. એ લોકોએ મંડપ મુહૂર્તમાં બાંધણી રાખી છે.
આજ નથી. તો અહીંયા ગ્રીન સાડી પહેરી, લેરિયું પહેરી છે અને મને આ સાડી બહુ ગમે છે પર્સનલી, એટલે મેં આ પહેરાવી, મેં આ પહેરી લ્યો, ગોલ્ડન બ્લાઉઝ નથી પહેરવું. અને સાથે ઘરચોળું લઈ લીધું છે બપોર પછી પહેરવાનું, વાના રસમનું છે.
હા, વાના રસમ છે.
તો ચલો ભાઈને ત્યાં જાય છે અને પછી હું આવે 3 વાગે.
હા, તો વેલી આવી જજે.
ટાટા. હા, વહેલા વહેલા આવી જઈશ. અહીંયા તો બધું જ સાફ સફાઈ થઈ ગઈ છે, રૂમ ને બધું ચકચકાટ થઈ ગયું છે. અને જો ભાઈ કપડાં નખાઈ ગયા છે દોરીએ, તમને અહીંયાથી બતાવી દઉં. મારા હાથમાં ટબ છે અને જો કપડાં અહીંયા દોરી ઉપર નખાઈ ગયા છે. તો હવે આપણે ઉપર રૂમ સાફ કરવા જવાનું છે. આજે સન્ડે છે ને તો મેં કીધું ઉપર એ રૂમ સાફ સફાઈ થઈ જાય અને આપણું કામ થઈ જાય પૂરું. મારા ઘરે સવારમાં છાશ અને દૂધ આવી જાય તો 2 મોળી છાશ, 2 ખાટી છાશ. આ બહુ ખાટી તો નથી આવતી, પહેલાં ખાટી આવતી એમ કહેતા મમ્મીની. અને 2 લીટર ગોલ્ડ. તો 2 લીટર ગોલ્ડ આવે એટલે 2 દિવસ આપણે દૂધ લેવા પણ ના જવું પડે અને 2 દિવસ છાશ લેવા પણ ન જવું પડે, બધું 2-2 દિવસ ચાલે. અને અત્યારે વટાણા બફાય છે અને આજે બનાવવાનું છે ડુંગળી બટેકાનું શાક. તો મમ્મી તો છે નહીં ઘરે, એટલે હું, પપ્પા, કેવલભાઈ અને ધવલ અમે 4 છીએ. ડુંગળી બટેકાનું શાક બનાવશું અને વટાણા બાફ્યા છે તો ધવલને અને કેવલને ખાવા થશે. તો ચલો આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રસોઈ બનાવી દઈએ. હસબન્ડ બહાર જવાના હોય ને ગમે ત્યારે એટલે આટલી તૈયારી કરી રાખવી પડે. જો બેગ તો કાલની રેડી કરી દીધી છે. અત્યારે એ લોકો કંઈક 6 વાગે નીકળવાના છે અને મારે જવાનું છે વાના રસમમાં. તો મેં કીધું આ બધું તૈયાર કરીને જાઉં એટલે નાઈને તૈયાર થઈ જાય. તો આ નાઈને કપડાં પહેરવાના છે, એ આ બધું ગરમ કપડાં છે. પાણીની બોટલ ખાલી મૂકી છે કેમ કે હવે એ જવા ટાઈમે ભરી લેશે માટલામાંથી. એટલે આવી બધી જ તૈયારીઓ આપણે નાની નાની કરીને જવું પડે. અને એમાંય જ્યારે આપણે બહાર જવાનું હોય અને એને તરત નીકળવાનું હોય એટલે બહુ આમ એમ થાય કે ભાઈ હું લઈ જાય હું નહીં, બધું ભૂલી જશે. બેગ તો મેં કાલની કમ્પ્લીટ કરી દીધી, જે યાદ આવે એ બધું મૂકતી જાઉં છું. છતાં એ જો જશે એ પહેલાં તો હું આવી જ જઈશ, જો ફાઇનલ જ છે, કેમ કે એટલું બધું લેટ નહીં થવા દઉં. તો અત્યારે આવી બધી તૈયારી કરવી પડે. કોને કોને આવું થાય છે કમેન્ટ કરી દેજો. હું ને મમ્મી બપોર વચ્ચે આવી ખરીદી કરી આવ્યા છે ઢગલો એક 20-20 રૂપિયાના સેલમાંથી. જો કેટલી બધી વસ્તુ લાવ્યા છે. હવે આ ડિટેલ્સમાં અત્યારે બતાવવાનો ટાઈમ નથી, અમારે જવાનું છે વાના રસમમાં એટલા માટે. તો હું ને મમ્મી અહીંયા થઈ ગયા છીએ તૈયાર. મેં પહેર્યું છે ફ્રોક વન પીસ અને મમ્મીએ પહેર્યું છે ઘરચોળું, નવું જૂનું, બહુ જૂનું ઘરચોળા પહેર્યા છે કેવા લાગે. અને અત્યારે વાના રસમમાં જવાને જો આ મમ્મીનો લુક. હું કંઈક ગોતે છે, હું ગોતો છું
પાકીટ નાનું ભેગું હારું ને.
ભેગું હારું, આવું કંઈક લેવું હોય તો તરત લેવા થાય.
હા,
આ જો મમ્મીનો લુક છે. તો અત્યારે ઘરચોળા બધાને પહેરવાના છે, તો મમ્મીએ પહેરી લીધું છે.
અમાર ધવલ કે છે શાક માતાજી જ લાગે છે.
તે હા, આશીર્વાદ આવી દો, આશીર્વાદ, આશીર્વાદ ને આશીર્વાદ. હવે તમે તૈયાર થઈ જાય, તમે જાઓ એ પહેલાં હું આવી જઈશ હો. તમારું બધું તૈયાર કરી દીધું છે. તો અત્યારે વાના રસમની તૈયારી થઈ ગઈ છે અને જો ભાઈ સરસ એવું, સરસ એટલે આમ તો કહીએ ને બહુ જ મસ્ત, જાણે પોતે એક સ્પેશિયલ આમ ડેકોરેશનવાળાને તૈયાર કરી લાયા હોય ને એને એ જેવું ડેકોરેશન કર્યું છે. બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું છે. અને આ છે ને ગણપતિનો રૂમ છે, તો તમે જોઈ શકો છો કેટલું જોરદાર. અને આ પોસ્ટર મને બહુ જ ગમ્યું, આખો રૂમ કવર થઈ જાય ને લાગે બહુ મસ્ત. તો આખો રૂમ બહુ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે, જો કેવું મસ્ત લાગે છે. અને તમને અત્યારે વાના રસમની તૈયારી બતાવું. જો બધા ઘરચોળામાં બધી બહેનો, ભાભી બધા જ, તો જો આ બધા ઘરચોળા પહેરી પહેરીને તૈયાર થઈ ગયા છે. જો છે ઉપરનું ડેકોરેશન બતાવતા તો ભૂલી જ ગઈ. જો મસ્ત એવી ડેકોરેશનની છત્રી છે, ઝુમ્મર છે અને જો કેટલું જોરદાર લાગે છે. તો આ રીતે ડેકોરેશન કરેલું છે મસ્ત મજાનું. તો વાના રસમ માટે જો બધાય મામી તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાનો વણવાની તૈયારી. જો લોટ બંધાય છે, ગોયણા થાય છે, તેલ મુકાઈ ગયું છે, ચા બને છે. આવું વાના હારે ચા ખાવાની છે અત્યારે મને તો, અને ચા બને છે. અને જો આ ચાના બંધાણી બધા ચા પીવે છે. એક બાજુ ફોટોશૂટ ચાલુ છે અને એક બાજુ હજી આપણે ડેકોરેશન ચાલુ છે જો, અને એક બાજુ બધા ફોટા પાડે છે. તો આ બે કામ એક સાથે અત્યારે થાય છે. કેમ મામી, સારું ને?
બસ સારું, મજા.
સારું. હવે તો મજા જ હોય ને, 5 દી મજા જ કરવાની. કેમ 5 દિવસ મજા કરવાની.
મજા કરવાની.
તો જો મસ્ત લાગે છે રિદ્ધિબેન, એકદમ મસ્ત. ફાઇનલી મારો વારો પણ આવી ગયો વાના રસમમાં વિડીયો બનાવવાનો અને વાનો વણવાનો. જો ભાઈ મેં એક પૂરી વણી છે અને અહીંયા બધા જો એક પછી એક, એક પછી એક, એક પછી એક, જો વાતો ને બધા મસ્તી ચાલુ છે. આજ મજા છે. અને અહીંયા જો ફઈ ફાફડો બને છે. બની જાય ને માસી આ ડિઝાઇન? થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. હિંમત આપીએ અમે, થઈ જશે. તો અત્યારે હું ઉત્સવના ઘરે, મારા ફ્રેન્ડના ઘરે આવી છું વાસ્તુ પૂજામાં. તો અત્યારે જો મંદિર ભાઈ મસ્ત એવું શણગારેલું છે, સરસ એવું. અને આ બધા જો આવીને અહીંયા પગે લાગી લ્યો પેલા, પછી બીજી બધી વાતો કરો. અને કેમ છે સાહિલ, મજામાં?
ક્યાં ગયો ઉત્સવ?
સૌ ક્યાંક ખોવાઈ ગયો.
ખોવાઈ ગયો ઉત્સવ, ગરદણી તો ખોવાઈ જ. અત્યારે જો બધાને થાળ આવી ગયો છે, એટલે જો થાળ અપાઈ જાય ભગવાનને એટલે પછી બીજા બધાનો આપણે મહેમાનનો જમવાનો વારો આવે તો થાળ ધરાઈ ગયો.
ધંધો હે કાંઈ?
નહીં, કાંઈ ધંધો નથી. હેરસ્ટાઈલ નવી નવી શીખવી પડે, લગ્નમાં કામ આવે. પાર્લરમાં પૈસા દેવા છે પપ્પા?
હા, બોલો.
દેવા છે? બોલો.
800 રૂપિયા થાય.
800 હું વધારે, 1000 1500 રૂપિયાની એક દીમાં થાય.
હા. હા.
બોલો, દેવા છે? 4 દિવસના
બોલો.
નગર શીખવા દો. હવે ખર્ચો બચાવીએ છીએ એટલે આ કામ કરીએ છીએ.
હા.
તો હું ને મમ્મી સેલમાં ગયા હતા ને એમાં ઘણી બધી વસ્તુ લાવ્યા છે. રાતે 11 વાગે તમને કહું છું, કેમ કે જો આ રોટલી રાખવાનું જે આવે નીચે ગાદી, એ ગાદી છે. પછી નેલ આર્ટ માટેના નેલ્સ છે. તો તૈયાર આવ્યા હતા, તો પહેલી વાર ટ્રાય કરીએ આપણે, લગાવી દઈશું, લગ્નમાં સારા લાગે. બે પછી બધી 20-20 રૂપિયાની જ વસ્તુ, પણ વસ્તુ બધી મસ્ત હતી. પછી આ ઇયરિંગ્સ છે, એ નાની છે મોટી છે, બે આવી 20 રૂપિયાની બે. પછી લિપ બામ 20 રૂપિયાની એક. પછી આ 5 બુટ્ટી છે, જે આપણે ક્યાંક સોનાની કાઢીને આ પહેરવી હોય, ટ્રાવેલિંગમાં પહેરવી હોય તો બહુ સારી પડે. આ ઝીણી ઝીણી રહીને એ, અને એની સાથે બટરફ્લાયવાળી તો મને તો બહુ જ શેપ મસ્ત લાગ્યો, બહુ જ ગમ્યો. તો આ 5 બુટ્ટી આવી છે, 4 રૂપિયાની એક બુટ્ટી થઈ. બરાબર. પછી આ રીતે જો છે હાર સેટ છે, તો આ રીતે ક્યાંક કોઈ આમ દૂરના પ્રસંગ હોય તો marriage હોય કે એની અંદર તમારે પહેરવો હોય ને એકદમ સિમ્પલ, અથવા તો આ રીતે આમ ફરવા ગયા હોય વન પીસમાં, અથવા તો આપણે જે પેલું ગાઉન પહેરીએ, મતલબ ચણિયો ને ટી શર્ટ ને એવું પહેરીએ એ. પછી ઊનો લાવ્યા હતા અમે, તો હમણાં અમે ટ્રીપમાં ગયા ને તો ઊનો રમ્યા હતા એટલે બહુ ગમ્યું હતું. પછી આ બ્રશ લાવ્યા હતા, તો બ્રશમાં તો ટ્રાય કરવા લાવ્યા છે, સારું હશે તો. આ છે એ નાની નાની હેર ક્લિપ લાવ્યા છીએ અને રિંગ છે. આ 20 રૂપિયાનું આખું બંચ છે. મતલબ કે આ ક્યાંય ફરવા ગયા હોય અથવા તો કંઈ એવું મારે કંઈ રોલ એવો નાની છોકરી જેવું દેખાડવું હોય ત્યારે આવી રીતે ક્યુટ ક્યુટ લાગે. આ રીતે ચોટલી ચોટલી લઈએ ને એની અંદર. પછી મમ્મીએ આ રીતે પિન લીધેલી છે, તો આ પિન એ 20 રૂપિયાની. બધી જ વસ્તુ જે પેકેટ વાઇઝ છે ને બધી 20-20 રૂપિયાની. પછી મારા વન પીસ છે ને, મેં હમણાં લાસ્ટ ભુજમાં પહેર્યું હતું એ, એને મેચિંગ ઇયરિંગ્સ છે. પછી આ ઓળિયાનું આખું બંચ, આની અંદર I think 10 ઓળિયા હોવા જોઈએ, 10 ઓળિયા છે, 20 રૂપિયાના 10, બોલ. ત્યારબાદ હજી લીધું છે એમાં આ ગોલ્ડન ઇયરિંગ્સ, આ બહુ મસ્ત, એકદમ ફ્લાવરવાળી, સિમ્પલ સોબર અને એકદમ હળવી હળવી. તો મને ઇયરિંગ્સનો શોખ છે ને, તો હું બહુ આવી 20 રૂપિયાની 30 રૂપિયાની લઈ આવું. આ છે, આ સિલ્વર છે, મતલબ આનું જે સેટ એનો છે ને એની સાથે મેચિંગ સાથે પહેરવા માટે, બંને જોડીએ જોડી પહેરી શકાય એટલા માટે.
પછી મમ્મીને જે ઇયરિંગ્સ છે ને એમાં રાઉન્ડ શેપ ગમતો હતો. ઇયરિંગ્સ નહીં, સોરી, આ જે સેટ છે, પેન્ડલ છે એમાં, તો મમ્મીએ રાઉન્ડ શેપ લીધો છે. પછી એક લિપસ્ટિક લીધી છે લાઇટ કલરની. તો આવું ઘણું બધું વસ્તુ લીધું છે. આવું ઘણું બધું વસ્તુ લીધું છે, તો આવું બધું પેક કરી દઈએ. સાથે સાથે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ પણ લઈ લઈએ. તો લાઇટ વધારે આવતી લાગે છે મારા ફેસ ઉપર, હવે નહીં આવે, બરાબર. તો હવે બધી વસ્તુ પાછી મૂકી દઈએ, કેમ કે તમને બતાવી નહોતી, મેં કીધું ચાલો બતાવી દઉં. અને જો કોઈ ઉત્તમનગર નિકોલમાં રહેતા હોય ને તો આ સેલ ક્યાં ભરાણો છે કહી દઉં તમને. ઉત્તમનગરથી નિકોલ જતા રસ્તા ઉપર રઘુવીર પાર્ક છે, રઘુવીર પાર્ક સોસાયટી છે. અને બીજું છે ગણેશ સ્કૂલ, કોઈ જોયું હોય તો ગણેશ સ્કૂલની બહાર જ મેઇન રોડ ઉપર જ આજે સેલ લાગેલ છે નાની એવી દુકાનમાં. અંદરની સાઈડ બહુ મોટી છે, તો તમારે લોકોને જવું હોય ને તો જરૂર જાજો. અને બહુ મસ્ત છે વસ્તુ, બધી નાની નાની વસ્તુ બહુ સરસ હતી. અને 20 રૂપિયામાં કોઈ સાથે ના આવે તો કેટલી સરસ વસ્તુ મળી જાય આપણને. ઓલી 400 રૂપિયાનું તમે એક લાવો એની જગ્યાએ 400 રૂપિયાનું કેટલું વસ્તુ મળે. તો આવી બધી વસ્તુ અમે લઈ આવ્યા છીએ. અને એક નાનું એવું સ્ટેપલર લઈ આવ્યા છે, સ્ટેપલરની સાથે પીનો પણ આવી છે. તો એ તો આવીને તરત કેવલભાઈને આપી દીધું તો એને જરૂરી હોય એટલે. વિડીયોને આપણે એન્ડ લઈ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જાઓ, મિત્રો સાથે શેર કરતા જાઓ, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night, good night. અને મારે આજે નીચે સુવાનું છે, કેમ કે ધવલ છે નહીં, તો ચાલો સુઈ જઈએ. Good night.